બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સર્જાઈ છે, જેના કારણે ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ શરૂ થયો છે. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ સુધી ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરી છે. આ વરસાદી સિસ્ટમ ઉત્તર પશ્ચિમ દિશા તરફ ફંટાઈ હોવાથી તેની સૌથી વધુ અસર રાજસ્થાનના દક્ષિણ ભાગો અને ઉત્તર ગુજરાતમાં જોવા મળશે તેમ હવામાન નિષ્ણાતોએ પણ જણાવ્યું છે. આ આગાહી મુજબ શુક્રવારે સાંજે બનાસકાંઠા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ શરૂ થયો હતો. હવામાન વિભાગે છ અને સાત સપ્ટેમ્બર માટે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે, જેના કારણે આ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ થવાની શક્યતા છે. છ સપ્ટેમ્બર શનિવારના રોજ વિવિધ વિસ્તારો માટે alert. Red alert Banaskantha, Mehsana, Sabarkantha, Aravalli અને Surendranagar. Orange alert Patan, Gandhinagar, Mahisagar, Kheda, Morbi, Rajkot અને બોટાદ. યલો એલર્ટ ઉપરોક્ત જિલ્લાઓ સિવાયના તમામ જિલ્લાઓમાં.